જો ભાઈ વાગ્યા છે સવારના 5:45 અને અમે જો ભાઈ ચા પીવા પહોંચી ગયા છીએ, કારણ કે ક્રિકેટ રમવા માટે જઈએ. જો નીંદર બિંદર ઉડી જાય એટલે ગરમા ગરમ ચા પીએ છે. બધા લોકોને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કવા.
Very very good morning.
<laughs> હાલો ભાઈ જો ચા પીવા ધુવાડા નીકળી જો. જો ભાઈ મેચ પૂરી થઈ ગઈ છે અને 8 વાગી ગયા છે અને હવે જઈએ આપણે ઘરે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે મારા કાકાજીને ત્યાં છે ને રાંદલમાંના લોટા તેડા છે, તો આપણે ત્યાં જવાનું છે. પણ મેં જો હવાર હવારમાં નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. આપણે કામકાજ કરીને પછી સૌથી છેલ્લે છે ને કપડાં પહેરશું. અને મમ્મીએ મસ્ત નવી હાડી પહેરી લીધી છે, બતાવું તમને. તો મમ્મીએ જો નવી હાડી પહેરી લીધી છે, નેલ પોલિશ અત્યારે કરે છે ને મમ્મી તૈયાર થઈ ગયા છે.
હા હા
મમ્મી કે મમ્મીના હાડીનો કલર સારો છે ને એટલે જોરદાર લાગે છે.
હા, હાડી જો નવી પહેરી લીધી, આજ માતાજી આવ્યા છે ઘરે તે
હા, તો ત્યાં જવાનું છે.
જવાનું છે.
આજે બે જગ્યાએ જવાનું છે, રાંદલમાં લોટા તેડા છે અને એક જગ્યાએ ઉદ્ઘાટન છે.
હા, રવિવાર લગભગ તો કંઈક બે પ્રસંગ હોય જ, કાં કથા હોય ને બધું રવિવારે જ જાજુ બધા રાખે, એટલે જવાનું છે ત્યાં.
હા
હાલો બધાય દર્શન કરવા માતાજીના, કરાવશું દર્શન તો તમને.
હા. તો જો સવારના નાસ્તામાં મેં લીધી છે સેવ અને ચા, અને મમ્મીએ લીધા છે ફાફડા અને પપ્પાએ લીધા છે ફાફડા. તો જો અમે ત્રણેય નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ. નીરવ ક્રિકેટ રમવા ગયો છે એટલે આવશે પછી ખબર નહીં, નાસ્તો કરીને આવશે તો નહીં કરે, બાકી કરશે. તો હાલો બધા નાસ્તો કરવા. તો જો આજે નીરવને છે ને એકદમ અગત્યનો દિવસ છે, કારણ કે ઇન્ડિયા પાકિસ્તાનની ટીમ આજે રમવાની છે અને નીરવને ત્યાં રમવા જવાનું છે. જો આટલા માટે કપડાં પહેરીને એકદમ તૈયાર થઈ ગયો છે. નીરવ, મોડું નથી થતું જવાનું?
ગમે ત્યારે કોચનો ફોન આવે એટલે નીકળવાનું છે, ફ્લાઇટ પકડવાની છે મારે.
ઓલું ચીયર લીડરમાં જવાનું છે ને, આમાં આમ કરવા તારે.
જો કે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે ને સન્ડેનો દિવસ છે, આજ તો ભયંકર મુકાબલો થવાનો છે. હોપફુલી ઇન્ડિયા જીતી જાય અને આપણે તો એટલા હારા છે કે ઇન્ડિયા તરફથી રમીએ, આપણે એટલા હારા નથી કે નિકોલના બેસ્ટ 11માં આવી.
કાંઈ વાંધો નહીં, આપણે જોવામાં તો હારા છે ને, બસ આપણે જોવાનું. અને ચીયર લીડરમાં અપ્લાય કરી દે ને, આમાં આમ કરાય તારે.
આપણે ટીમને સપોર્ટ કરવાનો.
ઓકે. તો મમ્મીની કાકાને ત્યાં વયા ગયા છે અને આપણે જો હવે જવાનું છે. હું નીરવની વાટે હતી, મેં કીધું ચોક બોક ને બધું ધોઈ નાખ્યું હતું, પણ મેં કીધું નીરવ આવે તો પછી ચા કરી દઈને એટલે પછી વાસણ ઉટકી, પણ નીરવ નાસ્તો કરીને આવ્યો છે. તો હવે ફટોફટ આટલા વાસણ ઉટકી નાખીને પછી તૈયાર થઈ જાય, પછી આપણે જઈ મારા કાકાજી ત્યાં.
પણ હું બહાર છે ને ગાંઠિયા ખાઈને આવ્યો.
મેં ફોન કર્યો હતો નીરવને, મેં કીધું તારે નાસ્તો કરી નાખ્યો છે કે નહીં, તો ત્યારે એને નહોતો કર્યો, એટલે મને એમ કે આવીને કરવાનો છે, એટલે આપણે એટલા વાસણ રાખ્યા છે. કઈ નહીં, ફટાફટ ઉટકી નાખી, ચોક બોક નહીં તો બધું ધોવાય. તો જો આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા છે ને તૈયાર થઈ ગયા છે. અને જો આપણે નવા ચાંદલા લીધા હતા ને એ ચાંદલા ચોડ્યા છે. આ ચાંદલાનું સ્ટીક જે ગમ છે ને એટલું સારું છે ને કે વાત જવા દો, પણ એના લીધે છે ને ત્યાં પછી છે ને થોડું કાળું કાળું થઈ જાય છે. પણ કાંઈ નહીં, આપણે અમુક અમુક વાર આ ચાંદલા કરશું અને અમુક વાર ઓછા ગમવાળા હોય ને એવા ચાંદલા કરશું. જો શેથાનો કલર એ બહુ મસ્ત છે, એકદમ રેડય નથી ને એકદમ મરૂન નથી, આ કલર સારો લાગે છે. મારા ભાભી કે આવો લ્યો, કે આ કલર સારો લાગશે, જો આપણે લીધો છે. અને જો કે મને તો એવું લાગે છે કે આ કલર સારો લાગે છે. અને આજે મારે નવો ડ્રેસ પહેરવાની ઈચ્છા હતી વ્હાઇટ કલરનો, પણ એ એકદમ વ્હાઇટ છે અને મેં કીધું તે ત્યાં આપણે થોડું ઘણું કામ કરી તો વ્હાઇટ કલર હોય ને એ આમ લાઈક વધારે બગડી જાય, લાઈક રસોડામાં ને એમાં હોય તો વ્હાઇટ કલર વધારે બગડે. એટલે મેં કીધું કાંઈ નહીં, તો આપણે આ ગ્રીન કલરનો જે ડ્રેસ પહેરી છે એ જ પહેરી લીધો છે.
તો અહીંયા જો ફુવા અને કાકા બધી વસ્તુ તળે છે ને અહીંયા જો બધા બાયું બેસી ગયા છે. પૂરીનો અત્યારે કામકાજ ચાલે છે. જો લોટ બોટ બંધાઈ ગયા છે ને ગોવણા કરે છે ને અમુક વણે છે ને તો જો આપણે ગોવણા કરી છે અહીંયા.
જો અહીંયા ગોવણીઓની છે ને પંગત પડી ગઈ છે અને ફુવા જો ભાઈ રસોઈનું બધું કામ છે ને એના હાથમાં છે. જો દાળ ને એવું બનાવે છે, છોકરીઓ જો ગોવણા ને એવું બધું બનાવે છે, પૂરીઓનું કામ છે અને બાકી બધું જો અહીંયા તૈયાર થઈ ગયું છે. જો ભાઈ અમારી ટુલ્લી પહોંચી ગઈ છે. અને ગૌરાંગ, શું લાગે ઇન્ડિયા પાકિસ્તાનમાં કોણ જીતશે?
એટલે કહેવાનું હોય ઇન્ડિયા જ હોય.
ઇન્ડિયા જીતશે. કેડી કોણ જીતશે?
ઇન્ડિયા, ઇન્ડિયા ભાઈ, ઇન્ડિયા
જો ભાઈ અમે ત્રણેય ઇન્ડિયાના સપોર્ટર છીએ. જો કે આખું ઇન્ડિયા ઇન્ડિયાનું સપોર્ટર છે.
ઇન્ડિયા પાકિસ્તાન ઇન્ડિયન સપોર્ટ જ કરશે.
અહીંયા ગોવણીઓ ચાંદલા થાય છે, પણ આટલા બધા ગોવણા ઊભા છે. નીરવ, અહીંયા તમને નથી ચાંદલા કરવાના,
ગોવણા બનાવવાના 500 500 આપે.
કાંઈ રૂપિયો નથી આપતા.
ગોવણા પણ આપણે બહુ જાજા છે, ગોવણીઓ જ ઓછી છે. એક તો આમ ઊભો પગ ધોવા છે એને તો.
તો નીરવ જોવો સંભારો પીરસવા આવ્યો છે. નીરવ હરખું નાખજો બધાને.
હરખે હરખું બસ. જો ભાઈ ખાઈ ખાઈને અમે સોડા પીવા માટે આવ્યા છે. કેવી છે સોડા?
બહુ મસ્ત છે, આપણી ફેવરિટ છે જેઠાલાલ સોડા.
જેઠાલાલ સોડા,
લીંબુ સોડા ટાઈપ જ આવે, પણ એનાથી થોડી ખારી ને ખાટી મસ્ત આવે.
એનાથી વધારે સારી આવે.
તો જો 2:15 થઈ ગયા છે અને આપણે ઘરે આવતા રહ્યા છે. વહેલા બધાને જમવા માટે બેસાડી દીધા હતા, એટલે 1 વાગે ને ત્યાં જમી તો લીધું હતું, પછી થોડું ઘણું બધું કામ બામ બધું કરાવીને પછી આપણે જો અત્યારે બધા ઘરે આવતા રહ્યા છીએ. અને 2:30 વાગ્યાની મેચ છે, એટલે જેટલા પણ છોકરા હતા ને બધા એની વાઈફને ઘડીએ પડે કહેવા આવે, ક્યારે ઘરે જવું છે, ક્યારે તમારે કામ પતશે, ક્યારે ઘરે જવું છે, કારણ કે 2:30 વાગે મેચ શરૂ થવાની છે અને ભારત પાકિસ્તાનની મેચ હોય ને એટલે બધાને જોવાના, બધા જે રસિયા હોય એ લોકોને તો વધારે રસ હોય, એટલે બધા મને લાગે અત્યારે મેચ જોવાનું જ કામ કરવાનું. નીરવ, આજે તું મને બહાર લઈ જા ને તો તાર જેટલી ખરીદી કરવી હોય ને એ બધાયના પૈસા હું ખર્ચ કરું.
હા હા, ઓકે. 1 કરોડ રૂપિયા તું ખર્ચ કર ને તો હું બહાર નો આવું,
રેવા દે, 1 કરોડમાં હું 1 લાખમાં તું વહી આઈ.
1 લાખમાં નો આવું.
પણ તને લાગે છે કે હું તને 1 લાખ રૂપિયા દઉં એમ?
તું મને 100 રૂપિયા નથી આપવાની, એટલે તું કરોડોની વાત કરું છું.
મેં તને હમણાં આપ્યા જ હતા, ગોવણીના પૈસા આવ્યા ને નીરવને આપી દીધા, પણ એને મને પાછા આપી દીધા.
તો કે ગોવણી પૈસા થોડો હું રાખું, ગોવણો બનવું થાય.
ગોવણા બધા છોકરા લાઈન કરીને ઉભા રહી ગયા, પણ ગોવણા કર્યા નહીં તમને બધાને.
28 ગોવણી હતી, વિચાર કરો.
28 થી 30 ઉપર થઈ ગઈ હતી.
હા,
4 લોટા તેડા હતા ને એટલે 28 તો થાય, પણ થોડીક વધારે કરે જ તે.
એમાં નાની નાની ગોવણી હતી, બહુ ક્યુટ હતી અને એની ધૂનમાં હતી.
હા, નાની નાની બધી છોકરીઓ મસ્ત હતી.
હોય
એ નાના હોય ને એટલે એને કઈ એટલું બધું આમ બુદ્ધિ વાપરવાનું હોય, એને મગજમાં કઈ હાલતું ન હોય બધું.
નાના હોય ને એટલે એને હાવવું ન હોય ટૂંકમાં.
તો નીરવ જો આપણી હાટું છે ને ચોકલેટ લાવ્યો છે, મેં તોડી નાખી છે અને અડધી અડધી તો નહીં પણ થોડી ખાઈ હતન લીધી છે અને હમણાં આપણે આખી ખાઈ જાવું. તો નીરવ ગમે ત્યારે બહાર જઈને તો મારી મમ્મી હાટું ગમે એ વસ્તુ લેતો આવે, લાઈક રસ જોઈ જાય શેરડીનો તો એ લેતો આવે, પછી ચોકલેટ મારા મમ્મી બે માટે લાવે, પછી અમે બંને જઈએ તો આઈસ્ક્રીમ ખાઈને તો એ મમ્મી હાટું લેતા આવી. તો મમ્મી હમણાં કહી દીધું છે કે તમે ભલે ખાવ પણ અમારા હાટું ન લેતા, મારી હાટું ન લેતા તો પપ્પા હાટું તો ન લાવી, કારણ કે પપ્પા આઈસ્ક્રીમ કેવી કઈ વસ્તુ નથી ખાતા. મમ્મી કે મને ડાયાબિટીસ છે ને તમે મને વધારાઈ દેહો. એટલે હવે નીરવ મને ગમે ત્યારે કહે ને કંઈક સ્વીટ વસ્તુ લેવાની તો હું ના પાડું કે ના ના સ્વીટ નથી લેવાનું, મમ્મીએ ના પાડી છે. પણ જો એ બહાર જાય ને એટલે લેતો જ આવે ને પછી ચોકલેટ સામે જોઈ જાય ને પછી આપણને એમ જ થાય ખાઈ લઈ, તો કાંઈ નહીં. જો હમણાં તો આ બીજી ત્રીજી વાર થઈ ગયું. હવે આપણે એને કહી દેવું કે તું બહાર ખાઈ લેજે, મારી હાટું ન લાવતો.
જો ભાઈ, ઇન્ડિયા પાકિસ્તાન માટે જમાવડો અમારો થઈ ગયો છે. જો ગૌરાંગની અહીંયા જોવા માટે બેસી ગયા છે અને વિશાલના બધાય 241માં ભાઈ પાકિસ્તાનનું ફીંડલું વાળી દીધું. શું લાગે, ઇન્ડિયા જીતી જાય?
જીતે એક સાલે 41માં શું કરવાનું હોય?
બસ 241 ક્યાં 41 તો તું તને ઓપનિંગમાં ચડાવી દે.
200 241 નો આવવું પડે, મારે જરૂર જ નહીં પડે આવું.
જો ભાઈ, હવે આપણો દાવ આવશે.
તો મમ્મી છે ને રાંદલમાં તેડ્યા છે ને એના ગીત ગાવા માટે ગયા છે અને 7 વાગી ગયા છે અને બટેકા પૌવાનું આપણે પૂછ્યું હતું તો બટેકા પૌવા આજ બનાવવાના છે, પણ વિચારું છું કે 7:30 બનાવશું. તો કેટલા દિવસ પછી આજ મને અંદરથી એવું થાય છે કે થોડીક વાર હું હાલું, એટલે વિચારું છું કે અડધી કલાક હાલી લઉં અને પછી આપણે બટેકા પૌવા બનાવીએ. અને બધાય છે ને કાચ અલગ અલગ હોય, લાઈક અમુક કાચમાં તમે જુઓ ને તો તમારું ફેસ એકદમ મસ્ત લાગતું હોય. જો આ કાચમાં જોઈને તોય ફેસ મસ્ત લાગે, અમારા રૂમમાં જે કાચ છે ને એમાંય બહુ મસ્ત લાગે, પણ બહાર અમારો જે કાચ છે ને જે વોશ બેસિન પાસે એ કાચમાં જોઉં ને તો મને ખબર નહીં આમ મોઢું થોડુંક અલગ લાગે, પણ આમાં જો કેટલું મસ્ત ગ્લોઈંગ વાળું મોઢું લાગે.
પેલા મેં તને કેટલી કોઈ હતી?
ક્યાં કોઈ દીધે મને?
મને એમ કે તું અહીંયા બેઠી છું.
દર વખતે હું બેઠા બેઠા જ સુધારતી હોય, પણ મેં કીધું લઈને આજે ઊભા ઊભા સુધારું. હમણાંથી મને ખબર નહીં કામ છે ને ઊભા ઊભા કરવાની વધારે મજા આવે છે બેઠા બેઠા કરતા.
તું બીક નહીં?
બીએ જ જાઉં ને લ્યો, પણ મને અંદરથી એવું જ હતું કે આ નીરવ જ હશે, એની સિવાય બીજું કોણ હોય હું કરવા વાળું.
એમાં એને હેન્ડ સ્પ્રે નાખી એટલે, નકર મેં બૂમ તો જોરથી વાડી હતી.
પણ તોય સંભળાણું. મેં કેમ કે અવાજ ધીમો રાખ્યો હતો, કેમ કે ઘરે એકલી છું ને ત્યારે તો મેં કોક આવે ને તો ખબર પડે એટલે.
ઓકે, શેનો પ્રોગ્રામ છે એ કહીજો પેલા.
બટેકા પૌવાનો પ્રોગ્રામ છે.
ઓકે ભાઈ, સાદું ખાવાનું છે, બટેકા પૌવા મસ્ત મજાના. બીજું હું કાંઈ નહીં, હેન્ડ સ્પ્રે ચડાવ. સાંભળો સાંભળો.
અને પેલા છે ને બટેકા પૌવા હારામાં ગણાતા ને હવે સાદામાં ગણાય, બોલો.
એટલે હારામાં જ ગણાય પણ સિમ્પલ,
સિમ્પલ લાઈક ખીચડી ને એની હારવાર. અમારા ઘરે તો બટેકા પૌવા ખીચડી ને એની હારવાર આમ ગણી છે કે સાદું ખાવું છે તો બટેકા પૌવા બનાવી નાખો.
એટલે સાધન હળવા એમ,
હાલો બધા બટેકા પૌવા ખાવા.
બાકી ખાવાની મજા આવે.
બટેકા પૌવામાં શું થાય, ચટાકો આવે, લાઈક ગળો હોય, ખાટો સ્વાદ હોય, તીખો સ્વાદ હોય, તો બધા સ્વાદ આવે ને એટલે ખાવાની મજા આવે.
જો આજે એકદમ હળવું ફળવું બનાવ્યું છે બટેકા પૌવા, કારણ કે બપોરે અમે બધાએ બહાર ખાધું હતું. જો મમ્મી ને બધા લોકો બેસી ગયા છે જમવા માટે અને બધાએ બટેકા પૌવા ખાય છે. મમ્મી, શું વાત છે, આજે હાડીનો કલર મસ્ત છે, નવી લીધી છે, જોરદાર કલર.
હા, સારો છે ને? હા, નવી.
તને ગમ્યો કે નહીં કલર?
મેં સવારમાં જ કહી દીધું મમ્મીને કે કલર મસ્ત છે, મમ્મીએ બગણી બદલાઈ નાખી છે અત્યારે.
નકર મેચિંગ ને બંગડી હોતો ને
આ કલર મસ્ત જ ખરેખર, ચમકે ને એટલે મને ગમે.
સારી લાગે છે ને.
એમાં એવું છે કે મમ્મી વ્હાઈટ છે એટલે ડાર્ક કલર પહેરે, લાઈક બ્લેક, બ્લુ, આવી રીતે ડાર્ક ઉપર જે શેડ આવતા હોય ને વધારે સારા લાગે.
એ વાત તો છે.
અરે લ્યો, કોઈ વખાણ તો કર્યા.
ખોટા તો ખોટા, વખાણ તો કર્યા.
નહીં નહીં, હાચા વખાણ છે.
મારા છોકરા ઉપર વિશ્વાસ હોય ને, તમારી ઉપર ન હોય.
સિક્સ મારી દીધી.
હમણાં એક દિવસ છે ને મમ્મી કહેતા હતા કે હું બહુ વહેલી ઉઠીને તો કે અંધારું હતું, પપ્પા કે તારી કે લાઈટ નો કરી નખાય, એટલે તમે વાતો સાંભળો તો તમને નકરા દાંત જ આવે. તો અહીંયા જો અમે બધાએ જમી લીધું છે, અહીંયા કઈ વસ્તુ નથી ધોળાનું અને પ્લેટફોર્મ જોવો હજી કઈ પોતું બોતું નથી માર્યું, પણ પ્લેટફોર્મ એમનેમ ચોખ્ખો છે, તો આપણે એમનેમ કચરા પોતું કરી નાખશું. પણ જો આજ કઈ બગડ્યું જ નથી. તો જો અત્યારે કાકાના ઘરે આવ્યા છે અને મહેમાનમાં જો શ્રેષ્ઠ ભાઈ આવ્યા છે, હમણાં દાંત કાઢશે. નીરવ બોલાય એટલે દાંત કાઢશે.
કાટ કાટ.
<laughs> બંધ થઈ ગયો. આ કાકાને રમાડતા નથી આવડતું એટલે બિચારો દાંત કાઢતા બંધ થઈ ગયો. જો મૂંઝાઈ ગયો,
ઈ બળ કરે છે, બળ કરવા દે ને, બળ કરે છે. જો જો ફૂલ બનશે બંધ.
મૂંઝાઈ ગયો છે બિચારો. હવે દાંત કાઢે છે. હવે નીરવ રમાડતા આવડી ગયો 2 મિનિટમાં.
હે
કતુડી.
હવે આ રમડવા જેવડો થયો.
તો અત્યારે જો બધાય મહેમાન આવ્યા છે. પપ્પા એટલે ખુશ છે કે એના બેન આવ્યા છે અને મમ્મી એટલે ખુશ છે કારણ કે એના ભાઈ આવ્યા છે. જો ભાઈ ભાભી આવ્યા છે અને પપ્પાના બેન બનેવી આવ્યા છે. શું કેવું છે મમ્મી?
બસ કાંઈ નહીં, હવે ઠંડુ ઠંડુ પાઈ દઈ.
કે નણંદ અને ભાઈ ને બધા આવ્યા છે કા?
બધા બે આવ્યા છે, બસ વાતો ચીતું કરીએ છીએ.
તો અહીંયા જો બધાય મહેમાન બેહીન વાતો કરે છે અને નીરવ જોવે, મેચ જોવે છે ને કે કોહલીની સદી થઈ ગઈ.
આપણે અહીંયા હોય જરૂર.
જોવો.
ઇન્ડિયા જીતી ગયો. જો
વાહ, લાવો પાર્ટી થઈ.
મારી હે ને પાર્ટી.
એટલે ઇન્ડિયા જીતી ગઈ, પાર્ટી નો આપવી પડે?
ઇન્ડિયામાં તમે રહ્યો, લાવો પાર્ટી.
તો મેં તો હમણાં દૂધ કોલ્ડ ડ્રિંક નો પીવડાવી દીધું, પાર્ટી જ હતી મારી. હવે નીરવ આપે. રાતના વાગી ગયા છે 12 અને જો આપણે ઘરે આવતા રહ્યા છે. આજના દિવસે બહુ મજા આવી ગઈ કારણ કે સવારમાં મારા કાકાજીને ત્યાં રાંદલના લોટા તેડા હતા તો આપણે ત્યાં ગયા હતા. પછી રાતે આપણે છે ને ફોઈ ને મામા ને બધા બેસવા આવ્યા હતા તો 10, 10:15 વાગ્યા સુધી બેઠા, બહુ મજા આવી ગઈ. અને પછી આપણે ગયા હતા મારા કાકાને ત્યાં. આજે શ્રેષ્ઠને રમાડવાની સૌથી વધુ મજા આવી ગઈ કારણ કે શ્રેષ્ઠ છે ને થોડોક મોટો થઈ ગયો છે ને તો એને આમ લાઈક રમાડીને વાતો કરીને એને હારે તો દાંત એવા ઝીણા ઝીણા કાઢે ને એટલે રમાડવાની બહુ મજા આવી ગઈ. અને એને આંખું મોટી છે ને તો આપણે આમ આમ ડોળા કાઢે, એટલે મને રમાડવાની સૌથી વધુ મજા આવી ગઈ. તો I hope કે તમને મારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.